હેલો દોસ્તો, welcome to my YouTube channel Gujarati Mentor. આપણે વાત કરીશું ઇલેક્ટ્રિકલ વાયરમેન અને ઇલેક્ટ્રિકલ સુપરવાઇઝરનું લાયસન્સ મેળવવા માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. જો તમારી પાસે કમ્પ્યુટર કે લેપટોપ ન હોય તો પણ તમે મોબાઈલથી પણ ઓનલાઈન અરજી કરી શકો છો. ઘણા ઉમેદવારોને અરજી રિજેક્ટ થાય છે, તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અરજી રિજેક્ટ નહીં થાય? તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રથમ ગૂગલ ક્રોમને ઓપન કરી લઈશું અને અહીંયા યુઆરએલ બારમાં ટાઈપ કરશું C E I C E D login. એટલું લખી અને ક્લિક કરશું એટલે આ રીતની મુખ્ય વિદ્યુત નિરીક્ષક અને વિદ્યુત સમાહર્તાની મુખ્ય વેબસાઇટ ખુલી જશે. એની ઉપર ક્લિક કરશું. આ એડવર્ટાઇઝમેન્ટને બંધ કરી દઈશું અહીંયાથી અને અહીંયા સીઆઈસીડી ઈ સર્વિસ લખેલું છે એના પર ક્લિક કરશું. એટલે આ જે ચોથો ઓપ્શન છે વાયરમેન અને સુપરવાઇઝરનો, એની પર ક્લિક કરશું એટલે આ રીતે એપ્લિકેશન ફોર વાયરમેન અને નીચે એપ્લિકેશન ફોર સુપરવાઇઝર, બંને માટેની પ્રોસેસ સેમ છે. તમારે ડોક્યુમેન્ટનું લિસ્ટ જોઈ જોતું હોય તો અહીંયાથી મળી જશે અને ગાઈડલાઈન અહીંયાથી મળી જશે. સુપરવાઇઝર માટે ડોક્યુમેન્ટનું લિસ્ટ અહીંયાથી તમને મળી જશે. પહેલાં રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. રજીસ્ટ્રેશન થયા પછી તમારે લોગિન કરી અને ફોર્મ ભરવાનું રહેશે. તો ચાલો આપણે પહેલાં રજીસ્ટ્રેશન કરીએ અને જોઈએ કે રજીસ્ટ્રેશન કઈ રીતે થાય છે. રજિસ્ટર ટુ સાઇન પર ક્લિક કરશું એટલે આ પ્રકારનું એક પેજ ખુલી જશે. અહીંયા ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ. ફર્સ્ટ નેમમાં તમારું નામ, જે વ્યક્તિનું નામ હોય તે નામ લખવાનું અને લાસ્ટ નેમમાં જે વ્યક્તિની સરનેમ હોય તે સરનેમ લખવાની રહેશે. તો આપણે ફર્સ્ટ નેમમાં લખશું નામ અને લાસ્ટ નેમમાં લખશું આપણે સરનેમ. અહીંયા આપણે ઈમેલ આઈડી એન્ટર કરશું. અહીંયા તમારે એ ઈમેલ આઈડી નાખવાની છે જે ઈમેલ આઈડી ચાલુ હોય, જેનો આઈડી પાસવર્ડ તમને ખબર હોય, તથા જ્યાં સુધી તમારે હાથમાં પરમિટ ના આવે ત્યાં સુધી તમારે ઈમેલ આઈડીની જરૂર પડશે, એટલે જે ચાલુ હોય એ જ ઈમેલ આઈડી નાખજો. અહીંયાથી આપણે બર્થ ડેટ સિલેક્ટ કરી લઈશું. અહીંયા આપણે મોબાઈલ નંબર નાખશું.
અહીંયા આપણે યુઝર નેમ, એવું યુઝર નેમ રાખવાનું જે તમને લાંબા ટાઈમ માટે યાદ રહે, કેમ કે તમારે વારે વારે યુઝર નેમ પાસવર્ડની જરૂર પડશે. તો આપણે સિમ્પલ જ યુઝર નેમ રાખશું. અહીંયા આપણે પાસવર્ડ પણ યાદ રહે એવો જ નાખવાનો છે, માટે પાસવર્ડ પણ સિમ્પલ નાખી દઈશું. પાસવર્ડમાં એક તમારો આલ્ફાબેટ આવવો પડે, એક નંબરિક આવવો પડે અને કોઈ સ્પેશિયલ કેરેક્ટર, એટલે કે એટ the rate hash એવું કોઈ સ્પેશિયલ કેરેક્ટર આવવું પડે, એ રીતના પાસવર્ડ. અહીંયા આપણે પાસવર્ડને કન્ફર્મ કરી લઈશું. અહીંયા કેપ્ચાને એડ કરી દઈશું અને રજિસ્ટર ઉપર ક્લિક કરશું. હવે એક પ્રકારની એક અલર્ટ આવ્યો છે કે you will not able to change email I D and mobile number, this will appear on all form, please verify before submitting. એટલે કે આ ઈમેલ આઈડી અને આ મોબાઈલ નંબર ચેન્જ થશે નહીં, તો તમે એકવાર કન્ફર્મ કરી લો. આપણે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી કન્ફર્મ છે એટલે આપણે ઓકે ઉપર ક્લિક આપશું. અહીંયા લખે છે સાઇન અપ સક્સેસફુલ. આપણું સાઇન અપ સક્સેસફુલ થઈ ગયું છે, આપણું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. અહીંયા લખે please verify your mobile and login, એટલે કે આપણા ઈમેલ આઈડી ઉપર એક લિંક આવી છે, એ આપણે વેરીફાઈ કરવાની છે અને પછી આપણે લોગિન કરી શકશું એવું અહીંયા કહે છે. તો ચાલો આપણે પહેલા લિંકને વેરીફાઈ કરી લઈએ. વેરીફાઈ કરી લીધી છે તો બેક ટુ હોમ જઈ અને લોગિન કરશું. આપણે લિંક વેરીફાઈ થઈ ગઈ એટલે અહીંયા લોગિન કરશું તો આપણું એકાઉન્ટ ખુલશે. તો અહીંયા આપણે લોગિન ઉપર ક્લિક કરશું, આઈડી પાસવર્ડ નાખી અને લોગિન ઉપર ક્લિક કરશું. હવે આપણું એકાઉન્ટ ખુલી ગયું છે. હવે આપણે એપ્લિકેશન ક્રિએટ કરવાની છે, તો આપણે ક્રિએટ એપ્લિકેશન ઉપર જઈશું અને આમાં પણ ઘણા ઘણા અલગ અલગ પ્રકાર છે. જો તમારે એક્ઝામ આપ્યા વગર લાયસન્સ લેવાનું હોય તો પહેલો ઓપ્શન છે application for exemption from electrical wireman examination, એટલે કે તમને એક્ઝામમાંથી મુક્તિ મળે છે. એની માટે તમારે પહેલું ઓપ્શન ક્લિક કરવાનો ક્લિક કરવાનો રહેશે. એડમિશન ટુ એક્ઝામિનેશન, કે તમારે એક્ઝામ આપીને પરીક્ષા એક્ઝામ આપી અને લાયસન્સ લેવાનું હોય તો તમારે આની ઉપર ક્લિક કરવાનું રહેશે. તો તમે રિપીટર હોય કે એકવાર એક્ઝામ આપી હોય અને ફેલ થયા હોય અને બીજી વાર એક્ઝામ આપવા માંગતા હોય તો તમારે રિપીટર આ ત્રીજા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે.
વાયરમેન ડુપ્લિકેટ પરમિટ એટલે કે તમારી પાસે પરમિટ, ટૂંકમાં જે લાયસન્સ છે એ ખોવાઈ ગયું હોય તો તમારે ડુપ્લિકેટ પરમિટ ઉપર ક્લિક કરી અને તમે ફોર્મ ભરી ડુપ્લિકેટ પરમિટ પણ મેળવી શકો છો. તો તમારે સુધારા વધારા કરવા હોય તો મોડિફિકેશન ઉપર, ગુજરાત બહારના કોઈ ઉમેદવાર હોય, નીચેનું જે આપણે જરૂરી નથી તો આપણે અહીંયા એપ્લિકેશન ફ્રોમ ઇલેક્ટ્રિક વાયરમેન એક્ઝમ્પશનમાંથી ક્લિક કરશું. આ રીતે ક્રિએટ એપ્લિકેશન કરશું. હવે અહીંયા બધું સ્ટેપ બાય સ્ટેપ તમારે ફોર્મ ભરતું જવાનું છે અને અહીંયા સેવ ઉપર બટન આપ ક્લિક કરતું જવાનું છે, જેથી તમે સેવ કરેલા ડેટા હોય ત્યાં જાય નહીં અને કદાચ કોઈ પ્રોબ્લેમ આવે નેટવર્કમાં અને બીજી વાર ફોર્મ ભરવાનું થાય તો ડેટા એમનામ સચવાયેલો રહે. તો ચાલો આપણે ફોર્મ ભરવાનું ચાલુ કરીએ. નામ, સરનેમ, ફર્સ્ટ નેમ અને ફાધરનું નામ એન્ટર કરશો. પછી તમારે નીચે અહીંયા ડેટ ઓફ બર્થ એન્ટર કરવાની રહેશે. આ રીતે તમારે ડેટ ઓફ બર્થ એન્ટર કરવાની રહેશે. ડેટ ઓફ બર્થ માટે તમારે અહીંયા એટેચ ડોક્યુમેન્ટ એટલે એક ડોક્યુમેન્ટ એટેચ કરવું પડશે. એમાં તમે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા દસમાની માર્કશીટ અપલોડ કરી શકો અને એક શરત છે કે દસમાની માર્કશીટમાં તમારી બર્થ ડેટ હોવી જોઈએ. તો ચાલો આપણે અહીંયા એલસીને અટેચ કરી દઈએ. આપણે એલસી સિલેક્ટ કરીને આ રીતે એલસી આપણે અપલોડ કરી દીધું છે, એટલે આ રીતનું અહીંયા બ્લુ કલરની લિંક આવી જશે. એની ઉપર ક્લિક કરી અને તમે તમારું ડોક્યુમેન્ટ જોઈ પણ શકો છો. હવે એ જ ઓટોમેટિક લખાઈને આવી જશે. આપણે અહીંયા જેન્ડર સિલેક્ટ કરી લઈશું. હવે નીચે અહીંયા સરનામું, સરનામું એવું નાખજો કે જે એડ્રેસ પ્રૂફમાં તમારા એડ્રેસ પ્રૂફમાં હોય એ મુજબનું સરનામું નાખવાનું રહેશે. તમારે જે જરૂર હોય એટલું ભરી દેવાનું. ગુજરાત સિલેક્ટ કરી લઈશું. અહીંથી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ, અહીંયાથી તાલુકો સિલેક્ટ કરી લઈશું. અને તમારું વિલેજ, કોડ નાખી દીધો છે. હવે આપણે અહીંયા એક ડોક્યુમેન્ટ અટેચ કરવાનું છે. એમાં તમે તમારું electricity bill, government I D, driving licence, passport, Aadhaar card, light bill, bank passbook અથવા વોટર આઈડી અપલોડ કરો તો પણ ચાલે. તો આપણે અહીંયા અહીંયા પણ આધાર કાર્ડ જ અપલોડ કરી દઈશું. આધાર કાર્ડ અપલોડ થઈ ગયું છે. જો તમારે ટેમ્પરરી એડ્રેસ અને પરમનન્ટ એડ્રેસ બંને અલગ અલગ હોય તો અલગ અલગ નાખવું. જો સેમ જ હોય તો સેમ નાખો અને અલગ હોય પણ અલગ હોય તો પણ જો તમે સેમ નાખો તો પણ ચાલે. તો આપણે બંને સેમ કરી દઈશું એટલે ઓટોમેટિક ડિટેલ આવી જશે. જો અલગ હશે તો તમારે અલગ ડોક્યુમેન્ટ, અલગ માહિતી નાખવાની થશે અને અલગ ડોક્યુમેન્ટ જ અપલોડ કરવાનું થશે. હવે નીચે ખાસ અને સૌથી અગત્યની વસ્તુ, જેમાં ઘણા બધાને ક્વેરી આવે છે અને ફોર્મ રિજેક્ટ થાય છે અને બીજી વાર ફોર્મ ભરવું અને ઘણી બધી માથાકૂટમાંથી પસાર થવું પડે છે. તો આપણે આ ફાઇનલ વસ્તુને જો વ્યવસ્થિત સમજી લો, જેથી તમારે ફોર્મ રિજેક્ટ થવાનો કોઈ પ્રશ્ન જ ના રહે. તમે અહીંયા ક્લિક કરશો ટેકનિકલ ક્વોલિફિકેશન એટલું એટલે ઘણા બધા નામ આવશે. આ બધા એપ્રેન્ટિસ અથવા આઈટીઆઈ ટ્રેડના નામ છે. એપ્રેન્ટિસમાં પણ ત્રણ પ્રકાર હોય, ઇલેક્ટ્રિશિયન, વાયરમેન અને લાઇનમેન. જ્યારે ટ્રેડમાં પણ electrician, wireman, electric service technician, electric installing and joining from technical examination board. આમાંથી તમે જે કોર્સ કર્યો હોય અથવા જે તમે એપ્રેન્ટિસ કર્યું હોય એ જ તમારે સિલેક્ટ કરવું. આ ફોર્મ ભરતા પહેલા જે તમને આઈટીઆઈમાંથી તમારું સર્ટિફિકેટ આવે છે એમાં જોઈ લેવું કે નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ તો છે, પણ એમાં વાયરમેન છે, ઇલેક્ટ્રિશિયન છે કે લાઇનમેન છે. તો તમે ટ્રેડ કર્યો હોય તો એમાં પણ જોઈ લેવું કે ઇલેક્ટ્રિશિયન છે કે વાયરમેન. જે તમારા સર્ટિફિકેટમાં હોય એ જ સિલેક્ટ કરવું. જો તમારી પાસે બંને હોય તો કોઈ પણ સિલેક્ટ કરી શકો. દાખલા તરીકે તમારી પાસે નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ વાયરમેન પણ છે અને નેશનલ ટ્રેડ સર્ટિફિકેટ લાઇનમેન પણ છે, તો ગમે એક સિલેક્ટ કરો તો ચાલે. પણ જ્યારે નીચે ડોક્યુમેન્ટ અપલોડ કરવાની વારી આવે ત્યારે જે તમે સિલેક્ટ કરવું હોય એ જ ડોક્યુમેન્ટ અપલોડ કરવું. તો આપણે અહીંયા નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ ઇલેક્ટ્રિશિયન છે તો એને સિલેક્ટ કરી લઈશું. હવે અહીંયા આપણે જે આપણે ઇલેક્ટ્રિશિયનનું સર્ટિફિકેટ છે એને અપલોડ કરવાનું રહેશે, એની માટે અટેચ પર ક્લિક કરશું. અપલોડ કરી દીધું. હવે આપણે અહીંયા જે જે સંસ્થામાંથી આપણે એપ્રેન્ટિસ કર્યું હોય એનું નામ લખવાનું રહેશે.
અને અહીંયા તમારે તમારો ટ્રેનિંગ પીરિયડ લખવાનો રહેશે અને અહીંયા તમારે તમારો સર્ટિફિકેટ જે આપ્યો હોય તે સર્ટિફિકેટનો નંબર ટાઈપ કરવાનો રહેશે. તમારું પાસિંગ યર અહીંયા ટાઈપ કરવાનું રહેશે, જે તમારા સર્ટિફિકેટમાં આપેલું હશે, અને તમારા સ્ટેટનું નામ એટલે કે આપણે ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા અહીંયા ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ કરવાની રહેશે. તો આપણે અહીંયા ફોટો અપલોડ કરી લઈશું. ફોટો અપલોડ થઈ ગયો છે. અહીંયા સિગ્નેચર અપલોડ કરી લઈશું. અહીંયા તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. હવે પેમેન્ટ માટે ઓનલાઈન ઉપર ક્લિક કરવાનું રહેશે અને નીચે જે ત્રણ કન્ડિશન છે તેને ત્રણેય ઉપર ટીક માર્ક કરી દેવાનું રહેશે. આ ત્રણેય ઉપર ટીક માર્ક કરશો એટલે અહીંયા નેક્સ્ટનું બટન આવી જશે. પહેલા માહિતી સેવ કરી લેવાની એકવાર. એપ્લિકેશન is saved. હજી ખાલી એપ્લિકેશન સેવ થાય છે, હજી આગળ પેમેન્ટ અને કન્ફર્મેશનની પ્રોસેસ બાકી છે. તો જો કદાચ તમારે ફોર્મ ભરતા ભરતા અહીંયા પહોંચો અને આ આની ઉપર આ રીતે ક્લિક ના થાય તો તમારે આખી માહિતી જોઈ લેવાની, ક્યાંક ને ક્યાંક માહિતી સબમિટ કરવાની રહી ગઈ હશે તો જ એવું થશે કે અહીંયા ટીક નહીં થાય. તો આપણે અહીંયા બધી માહિતી ભરી દીધી છે, તો આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરશું. હવે ઓનલાઈન પ્રોસેસ માટે છે, તો આપણે પ્રોસેસ પેમેન્ટ પ્રોસેસ પેમેન્ટ કરી અને પેમેન્ટ કરી દઈશું. કન્ફર્મેશન માટે આપણે યસ અહીંયાથી કન્ફર્મ આપવાનું છે કે હા, અમારે પેમેન્ટ કરવું છે. પે નાવ આ રીતે ઓપ્શન આવશે. જો વાયરમેન હોય તો બસો રૂપિયા અને જો સુપરવાઇઝર હોય તો પાંચસો રૂપિયા ભરવાના રહેશે. તો આપણે પે નાવ ઉપર ક્લિક કરશું. પે નાવ ઉપર ક્લિક કરશું એટલે આ રીતની સાયબર ટ્રેઝરી થ્રુ પેમેન્ટ થાય છે એની માટેનો ઓપ્શન ખુલી જશે. તો આપણે નીચે કન્ફર્મ ઉપર ક્લિક કરશું. ઓકે, આપણે એક અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. તમે ગેટવે થ્રુ અથવા નેટ બેન્કિંગથી પેમેન્ટ કરી શકશો. આપણે નેટ બેન્કિંગથી પેમેન્ટ કરશું અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને સિલેક્ટ કરી લઈશું અને કન્ફર્મ ઉપર ક્લિક કરશું.
હવે આપણે અહીંયા આઈડી પાસવર્ડ નાખી અને પેમેન્ટ કરી દઈશું. હવે આપણું ઓનલાઈન ફોર્મ સબમિટ થઈ ગયું છે. હવે આપણે જોઈશું કે મોબાઈલથી ફોર્મ કઈ રીતે ભરી શકાય. જો સારો મોબાઈલ હોય અને સારું નેટવર્ક હોય તો મોબાઈલથી પણ ઓનલાઈન ફોર્મ ભરી શકાય. તો આપણે સૌપ્રથમ ગૂગલ ક્રોમ ઓપન કરી લઈશું. અહીંયા ટાઈપ કરી દઈશું સીઆઈસીડી લોગિન લોગિન કરી અને એન્ટર આપી દઈશું. ડેસ્કટોપ સાઇટ તમારે આ રીતે ડેસ્કટોપ સાઇટ કરી લેવાનું છે અને પછી અહીંયા મુખ્ય વિદ્યુત નિરીક્ષક અને વિદ્યુત શુલ્ક સમાહર્તા પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું ઓફિશિયલ વેબસાઇટ મોબાઈલમાં ખુલી જશે. અહીંયા આપણે e service C I C D e service લખેલું છે, ત્યાં ક્લિક કરી તમે તમારું ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને જો કંઈ ફોર્મ ભરવામાં ક્વેરી આવે તો કોમેન્ટ કરજો, એનો આન્સર આપવાનો હું પ્રયત્ન કરીશ. ધન્યવાદ.